Rajesh Vaza સાતસો પાંચ. એકવાર તમે બોલ નાખો.
Rajesh Vaza સાતસો પાંચ યુટ્યુબ ચેનલ છે મારે, લાઈક શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. તો હેલો મિત્રો, તો સ્વાગત છે મારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગામ ગુંદાળા. ત્યાં આજે ખુશીનો માહોલ છે. તો ત્યાં જે ખજુરભાઈ જે મકાન બનાવી રહ્યા છે તેનું આજે ઓપનિંગ છે, તો આજે ત્યાં જવાનું છે આપણે. તો બનાવી છે ફૂલ વિડીયોમાં. તો આપણે પાછા ગુંદાળા જઈને પાછા આપણે ફરી મળીશું. તો ત્યાં સુધી આપણે ચલો ત્યાં જઈએ ગુંદાળા અને ગુંદાળા આપણે પાછા મળીશું. મિત્રો, તો આપણે ફાઇનલી આપણે ગુંદાળા પહોંચી ગયા છે. તો ચાલો આપણે હવે અંદર જઈએ, અંદર તમને વિઝિટ કરાવીએ મકાનની. તો બનાવી છે મારા ફૂલ વર્કમાં. તો આ રીતના આપણે કેમ્પસમાં બાંધવામાં આવી ગયો છે, અહીં તમે જોઈ શકો છો. અહીંયા રીતના એટલે લગન તમે અહીંયા બ્લોક છે, અહીં એટલામાં કાંકરી નાખવામાં આવી છે. આ રીતના તમે અહીંયા મિત્રો સીલી સીલી છે, સ્ટીલની લગાવવામાં આવી છે, અહીં તમે જોઈ શકો છો. સામાન સાઈડ તમે બાથરૂમ જોઈ શકો છો, સરસ મજાનું છે. અહીં તમે જોઈ શકો છો સાઈડમાં. તો મિત્રો, અહીંયા આપણે કિચન આપી ગયું છે, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનું. અહીંયા ફર્નિચર કરેલું છે. અહીં લગન પીઓપી તમે ઉપરની સાઈડ તમે જોઈ શકો છો. અહીંયા મકાન કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો મિત્રો, હવે આપણે ઉપર જઈએ, એટલે ઉપર તમને અગાસી બતાવું, તો બનાવી જો. આ રીતના ટાઇલ્સ પાથરવામાં આવી છે, અહીં તમે જોઈ શકો. ભાઈ ભાઈ કઈ ઘટે નહીં બાકી. તો કેમ છે બધા નિશાળીયા જો અહીંયા લોકો અહીંયા આવી ગયા છે. આજે ખજુરભાઈ આવી રહ્યા છે. તો જો મિત્રો, કેવો સરસ મજાનો આવે છે, બહુ સરસ મજાનું મકાન બનાવ્યું છે ખજુરભાઈ અહીંયા. ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
Rajesh Vaza સાતસો પાંચ ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, અહીંયા સેટીને અહીંયા આવી ગયો છે રિક્ષામાં બધી સામાન, ગાદલું પલંગ ને બધી. તો હાલ હવે જરીક આને ઉતારી લઈએ આપણે.
પાયા ન પકડો, નીકળી જાય. હા, કઈ પાયા નહીં.
હાલ હાલ આવવા દો.
ઉપર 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 પૂરા.
આમ કીધું બરોબર. આમ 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 આમ
એમ પાછળ પાછળ લેવાનું હોય નહીં લા.
આમ ફેરવી નાખો જગ્યા
આને લઈ નાખો.
કેમ આમ આખી ફેરવી નાખો. એમ નહીં, એમ નહીં,
આમ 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 એને લઈ જાઓ.
નવી ગાડી લીધી છે. ગાંધીગીરમાં બાકાજી કે બોલાવાની છે. નવી ગાડી લેવાની છે.
જાય હો, એમ બોલ માય. જો ભાઈ જાય. બહાર આવ્યો ભાઈ, બહાર આવ્યો, બહુ મસ્ત. હાલો આપણો બહાર વયો જાય. આપણે તો એનું સીન બહાર આવેલા.
ખજુર ભાઈ આવી ગયા છે હવે આપણે.
તાર રે ખજૂર ભાઈ, એવા દુખિયાના દાતાર રે ખજૂર ભાઈ, એ આ કળિયુગના રામ રે કેવાણા ખજૂર ભાઈ, તમે આરે રે કળિયુગમાં જન્મ લીધો, તમે ગરીબોના ઘર રે બનાવ્યા, એ આ દુખિયાના દુખડા મટાડ્યા ખજૂર ભાઈ, તમે દુખિયાના દાતાર રે કેવાણા, એ આવી ગરીબોની સેવા રે કરી તમે, આ દુખિયાના દાતાર રે ખજૂરભાઈ.
ક્યાં બાત હે. તમે ગોલ્ડન વોઇસ તમે કહી શકો, અદ્ભુત કલાકાર તમે કહી શકો અને સારો વોઇસ, એટલે આવા કલાકારોને પણ ચાન્સ આપો, કારણ કે આવા આપણે આપણે કલાકાર તરીકે આવા લોકોને સપોર્ટ કરશું તો ગુજરાતમાં આવા ઘણા જે હુનરબાજ કલાકારો છે આગળ આવતા રહેશે. એટલે ભાઈ બહુ સરસ ગાવ છો, આગળ વધો. જય માતાજી. શું નામ છે તમારું? પ્રકાશભાઈ. પ્રકાશભાઈ કેવા?
પ્રકાશભાઈ વાજાભાઈ સરસ ગાય છે. અને આ બીજા ત્રણ ઇવેન્ટ હતી, એક છે ડીએનડી કલેક્શન છે રાજકોટની અંદર, એના ઓપનિંગમાંથી જે મને ઇવેન્ટના પૈસા મળ્યા એ આ ઘરમાં મેં વાપર્યા છે. બીજું છે કે નવસારીમાં મેં એક ઓપનિંગ કર્યું હતું બાનો રોટલો. અને ત્રીજું છે જે મારી અપકમિંગ ઇવેન્ટ છે લુણાવાલાની અંદર મુંબઈવાલા મુંબઈવાલા પટેલ જ્વેલર્સ.
પટેલ જ્વેલર્સ,
તો એ જે ત્રણ ઇવેન્ટો છે એના જે પૈસા છે જે ઇવેન્ટમાં મને મળ્યા છે એ આ ઘરમાં ખર્ચો મેં વાપર્યો છે. અને હંમેશા કહું છું કે ભાઈ તમે કોઈ ગરીબોની પાછળ કદાચ પાંચ રૂપિયા પણ વાપરો છો તો મારો મહાદેવ તમને પાંચ ગણા આપે છે, એની ગેરંટી હું આપું છું. એટલે ઇવેન્ટમાં જે જે હું અર્ન કરું છું, લોકો માટે દોડું છું, બસ આ આ ગામનો સપોર્ટ છે. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. આજ માટે આટલું છે, મળીએ છે આપણે નવા બ્લોગ સાથે. બીજું કે આ અમારા દાદા છે, આમનું પણ અમે બહુ ખાધું છે, અમારા રોયલ રાજા છે ભાઈ, આમના માટે જોરદાર એક તાળી થઈ જાય. રાત દિવસ સતત એમણે પણ એટલી મહેનત કરી છે. અને બીજું ખાસ કે જેટલા આ ગામના લોકો છે તમામનો પણ ખૂબ ખૂબ આભાર છે. બસ આજ માટે આટલું છે, મળીએ છે આપણે નવા ઘર સાથે, ત્યાં સુધી મળીએ. જય માતાજી. એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પેલા તમે બધા સમાજ માટે
જય માતાજી ખજુરભાઈ.
જય માતાજી.
King of Khajurbhai.
ઓય બાપ, દસ સેકન્ડ, નવ સેકન્ડ, એટલી બધી સેકન્ડ હોય. હવે આપણે હાલો થોડીક રખડી આવીએ. આવી જા જલ્દી જલ્દી જલ્દી. હા હાલો.
તો હવે ખજુરભાઈ જઈ રહ્યા છે. તો હવે ખજુરભાઈ જઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે નીકળીએ છીએ હવે આપણે ઘરે. તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? તો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Rajesh Vaza સાતસો પાંચ યુટ્યુબ ચેનલ છે મારી. તો ચાલો હવે મળશું નવા બ્લોગમાં અને નવા લોકેશનમાં.
લાઈક, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.